હાલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું બટેટા ભુજિયા. ટેસ્ટી ટેસ્ટી ચિપ્સ ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે તમે એકદમ નવી જ રીતથી ચિપ્સ થોડા ટાઈમમાં એકદમ બનાવીને ચટપટી રેસીપી તૈયાર કરી શકો છો. રસોડાની ઇઝીલી વસ્તુથી જ તમે બટેટા ભુજિયાને બનાવીને તૈયાર કરી શકો છો. તો મિત્રો, મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌ પ્રથમ અહીંયા બટેટાના ભુજિયા બનાવવા માટે અહીંયા પાંચસો ગ્રામ સરસ બટેટા લીધા છે. એને એકદમ સરસ સાફ કરી અને ધોઈને લીધા છે. હવે આપણે આને છાલ કાઢવાની જરૂર નથી, છાલ હોતા જ આપણે એને સુધારીશું. હવે આપણે એને ઊભા ચીરિયામાં કટ કરવાના છે. તો આવી રીતે આપણે બટેટાને કટ લગાવીશું. અહીંયા આપણે બધા બટેટાને આવી જ રીતે કટ લગાવી અને તૈયાર કરીશું. અહીંયા આપણે આવા બટેટાના ચીરિયા કરી લઈએ. અહીંયા આપણે બધા બટેટાના કટકા કરી લીધા છે લાંબી ચીરુમાં. હવે આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે અહીંયા આપણે એક મિક્સર જાર લેશું. એમાં આપણે બે ચમચી ધાણા ઉમેરીશું, ચાર લાલ મરચાં સૂકા ઉમેરીશું. એમાં નાખીશું આપણે સાતથી આઠ કળી લસણની. એમાં નાખીશું આપણે એક ચમચી રાઈ, એક ચમચી જીરું, એક ચમચી જેટલા આખા તીખા. હવે આપણે ત્રણથી ચાર ચમચી પાણી નાખીશું. હવે આપણે આને દરદરું પીસી લેશું. અહીંયા આપણે દરદરો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ તરફ જઈએ. અહીંયા આપણે ગેસ ઉપર એક તપેલું લોયું મૂકેલું છે. એમાં આપણે ત્રણથી ચાર ચમચી તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીશું અડધી ચમચી જીરું, અડધી ચમચી કાળા તલ, અડધી ચમચી અજમો અને અડધી ચમચી હિંગ. હવે એને આપણે સોતળવા દેશું. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમે કયા તેલનો ઉપયોગ કરો એ કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવશો. અહીંયા આપણે એકદમ સરસ બધું સોતળાઈ ગયું છે. હવે આપણે નાખીશું એમાં બટેટા. એને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ.
હવે આપણે નાખીશું ટેસ્ટ પ્રમાણે મીઠું. એકદમ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું, એટલે એકદમ સરસ બટેટા ઉપર એક સરસ લેયર આવી જાય ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. હવે આપણે બે મિનિટ ઢાંકણને ઢાંકી દેશું. હવે આપણે ઢાંકણ ખોલીશું અને આપણે એકદમ સરસ મિક્સ બટેટાને કરી લઈએ. આપણા બટેટા આપણે જોઈએ તો આપણા બટેટા એંસી ટકા સરસ કૂક થઈ ગયા છે. હવે એમાં નાખીશું આપણે થોડીક એવી ચપટી એક હળદર પાવડર અને આપણે મસાલો કર્યો તો એ અંદર ઉમેરી દઈએ. અહીંયા આપણે બધા મસાલાને આપણે અંદર ઉમેરી દઈશું, એટલે બટેટાની ચિપ્સમાં એકદમ સરસ ફ્લેવર આવશે. અહીંયા આપણે બધો મસાલો અંદર ઉમેરી દીધો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને ઢાંકણને ઢાંકી દઈશું, એટલે એકદમ મસાલો બટેટાની ચિપ્સ ઉપર ચડી અને તૈયાર મસ્ત એવો બની જાય છે. હવે આપણે એક મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે ઢાંકણ ખોલીશું. આપણા બટેટા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે નાખીશું અડધું લીંબુ, એટલે એનો ચટપટો ટેસ્ટ આપણા બટેટા ભુજિયામાં સરસ આવશે. અહીંયા આપણે અડધું લીંબુ નીચવી નાખ્યું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. હલકા હાથે આવી રીતે આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણા ચટપટા ટેસ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. હલકા હાથે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આપણે ઉપર નાખીશું ધાણા ભાજી. તો મિત્રો, તમને મારી રેસીપી આજની ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધાણા ભાજીથી એકદમ સારી એવી ફ્લેવર આવશે. મિનિટોમાં બનાવી શકાય એવી આપણી ભુજિયા ચિપ્સ તૈયાર છે. આ ચિપ્સ રોટલી, દાળ, ભાત, શાક સાથે ખાઈ અને ટેસ્ટી ટેસ્ટી લાગે છે. આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. ટ્રાય કર્યા પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મારી રેસીપી તમને કેવી લાગી. મને ઉમેદ છે કે મારી રેસીપી તમને જરૂર પસંદ આવશે. રેસીપી પસંદ આવે તો જરૂર લાઈક કરજો, વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.